સુરતના ઓલપાડમાં તાલુકામાં પંદર દિવસમાં જ બે હત્યાની ઘટના સામે આવી હતી. પતિ દ્વારા પત્નીની હત્યા હજુ ભૂલાઈ ન હતી એવામાં ગતરોજ ઓલપાડમાં સગીરની હત્યાથી ચકચાર મચી ગઈ હતી. ઓલપાડ પોલીસના જાપ્તામાં ઉભેલા યુવકનું નામ વિજય વસાવા છે અને ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેસર ગામનો વતની છે. બે દિવસ પહેલા જ ભરૂચના વાલિયાથી કામ ધંધાની શોધમાં સુરતના સાયણ વિસ્તારના કાશી ફળિયામાં આવ્યો હતો. પત્ની એકલી હતી અને કાશી ફળિયાનો જ એક સગીર યુવક આરોપીની પત્ની પાસે ઊભો હતો. તે દરમિયાન આરોપી વિજય વસાવા આવી જતા મારી પત્ની સાથે કેમ ઊભો છે એવું કહી ઝઘડો શરૂ કર્યો હતો. પહેલા બોલાચાલી થઈ અને પછી આરોપી અને સગીર વચ્ચે મારામારી થતા આરોપી યુવકે નજીકમાં પડેલા તીક્ષ્ણ હથિયાર વડે સગીર યુવકના ગળાના ભાગે મારી દીધું હતું, જેથી સગીર યુવક લોહી લુહાણ હાલતમાં કાશી ફળિયામાં ભાગ્યો હતો. સગીર યુવકને લોહી લુહાણ હાલતમાં જોતા લોકો ભેગા થઈ જતા આરોપી ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. ઓલપાડના સાયણમાં સગીર યુવકની હત્યા થઈ હોવાના મેસેજ મળતા સાયણ પોલીસ કર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મૃતક યુવકના મૃતદેહને પીએમ માટે ખસેડ્યા બાદ ઓલપાડ પીઆઈ ચેતન જાદવે અલગ અલગ ટીમ બનાવી આરોપી વિજય વસાવાને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે આરોપી તેના વતન વાલિયા ભાગી રહ્યો છે. તેનું લોકેશન કારેલી ગામ નજીકથી મળતા પોલીસે તેને દબોચી લીધો અને જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદ લઈ અને પોલીસે આગળની તપાસ તજવીજ હાથ ધરેલ. આ વિજયભાઈ કનાભાઈ વસાવા સગીર વયની વ્યક્તિને ગળાના ભાગે ચાકુના ઘા મારી તેમનું મોત નિપજાવી અને ભાગી ગયેલ, જે આરોપીને પકડવા માટે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં તમામ પીએસઆઈઓની અલગ અલગ ત્રણથી ચાર ટીમ બનાવી અને અલગ અલગ જગ્યાએ આરોપીને પકડવા માટે રવાના કરેલ. જ્યાં પોલીસને આ ગણતરીના કલાકોમાં બાતમી મળેલ કે આ આરોપી કારેલીથી પોતાના વતન વાલિયા તરફ ભાગી જવાની ફિરાકમાં છે. જ્યાં પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.